આજરોજ પોરબંદરની અંદર અલૌકિક દિવસ છે. આજરોજ પોરબંદરની અંદર ભગવાન સુદામાજીનો એકસો ને છવ્વીસમો પાટોત્સવ છે. એ આટલા વર્ષોથી અમારા પરિવાર દ્વારા એનું ઉજવણી થઈ રહી છે. આજના દિવસે ભગવાન સુદામાજીની, સુશીલાજીની, રાધાકૃષ્ણની સર્વેની પૂજા અર્ચના થાય છે. બ્રાહ્મણો દ્વારા એની શાસ્ત્રોક્ત વિધિથી એને ગીતા પાઠને એવું બધું સિંચન થાય છે અને તમામ પોરબંદરની જનતાઓ આજે એનો બહોળી બહોળી સંખ્યામાં એનો લાભ લે છે. તો આ ભગવાન સુદામાજી એ કૃષ્ણના પરમ સખા છે. તો મારા તમામ પોરબંદરના વાસીઓને અને સમસ્ત દેશવાસીઓને નમ્ર વિનંતી છે કે આ પોરબંદરની અંદર, ભારત દેશની અંદર એકમાત્ર જ એવું મંદિર સુદામાજીનું મંદિર છે કે જે પોરબંદરની અંદર આવેલું છે ભગવાન સુદામાજીનું અને કૃષ્ણ સખા તરીકે પ્રચલિત છે.
મારું નામ ભાવનાબેન બદિયાણી છે. પોરબંદરમાં જ રહું છું અને હરિદાસ કુરજીવાળા દર વર્ષે આ પાટોત્સવ કરે છે અને અમને બધાને લાભ આપે છે. ભારતમાં એક જ આ સુદામાનું મંદિર એવું છે કે ત્યાં બધા જાત્રાળુઓ આવે છે અને લાભ લે છે અને અંદર ચરણ સ્પર્શનો પણ અમને આજે અનેરો લાવો મળે છે. અમે અમારી જાતને ધન્યતા માનીએ છીએ કે અમને આ મોકો મળે છે.
હા, જય શ્રી કૃષ્ણ. સુદામાજીનો આજે એકસો છવ્વીસમો પાઠોત્સવ છે. મને અહીંયા બહુ જ આનંદ આવે છે. આ હરિદાસ ગુરુજીવાળા લોકો મને બહુ જ દર વખતે આમંત્રણ આપે છે અને હું પ્રેમથી અહીંયા આવું છું અને બહુ જ મને આનંદ થાય છે. ચરણ સ્પર્શ મેં કર્યા. હા, ચરણ સ્પર્શ કરવાથી તો અતિશય આનંદ થયો. આ વર્ષે મને એક દર વર્ષે આ લાભ મળે જ છે.